નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. જોઈ શકો છો, અહીંયા તલના વાહન પડ્યા છે. કાળા તલમાં ઊંચામાં 5310 રૂપિયાનું નામ પડ્યું છે અને સફેદમાં 2470 રૂપિયા. તો બજાર સારા કહેવાય આજે કાળા તલમાં અને સફેદ તલમાં બેમાં સારા માલમાં. મીડિયમ માલમાં પણ કાળા તલમાં 4000થી માંડીને 4849ના ભાવ છે અને સફેદમાં 1800થી માંડીને 2200 રૂપિયાના ભાવ છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. દર્શક મિત્રો, અમારો વિડીયો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો બીજા ગ્રુપમાં, જેથી કરીને વ્યૂઝ આવે આપણે. અને ચાલો હરાજીના વિડીયો જોઈ લઈએ. દેવગઢ.
2100 રૂપિયા, 2100 રૂપિયા, 2100. 2100 રૂપિયા, 2100. હા, મારા પાકા. 2100 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 95, 90, 95, 2200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 35 રૂપિયા, 22, 35, 40, 40 રૂપિયા મોટો, 2240, 45.
2240, 2240.
હાલો ભાઈ, નાગલપર છે, સુપર બ્લેક.
2225, 2225 રૂપિયા, 25 રૂપિયા, 25, 25, 52, 25, એટલે 22 25, સોરી, 22 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 2300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 80 રૂપિયા. હાલે હતા 23 80, 23 80, 85, 90, 95, 2400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 75, 24 75, 2475 રૂપિયા, 75.
હાલો ભાઈ, નાગલપર સુપર ક્વોલિટી બ્લેક છે, વૈયાવો.
2475 સુપર સફેદ, 2475.
હાલો સાહેબ, લખજો ઠાકરજીભાઈ નાગલપર. સારો માલ છે,
ભૂલ નહીં તમ તારે.
સુપર માલ આવશે.
હાલે
આ વખતે કઈ વાંધો છે થોડુંક નીચે.
સારા છે,
4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000, 25, 50, 75, 80, 95, 90, 41, 25, 30, 35, 40, 80, 95, 90, 42, 25, 30, 35, 40, 80, 95, 90, 95, 43 ક્યાં મોટું, 25, 30, 35, 40, 45, 50, 80, 95, 90, 95, 44, 4400.
મારા પૂછો બસારત દાદા રહ્યા ને.
હાલે નીલા 44, 4400 રૂપિયા, 4400 રૂપિયા, 4400.
સારું છે.
5, 10, 5 રૂપિયા, 4405, 4405 રૂપિયા, 5.
જવા દો, જવા દો.
અનિલ કરો.
44 5.
હવે 4700, 4700 રૂપિયા, 4700.
તમારું આ કરિયાણાની દુકાન જેવા ન મળે.
4700 રૂપિયા, 700 રૂપિયા, 700.
એક જ ધારો આવે ભાઈ.
હાલ ભાઈ 500, 500 રૂપિયા, 500 હજાર, 500 રૂપિયા, 500 રૂપિયા, 500. પાકા જ હોય ને. 25, 30, 35, 700, 5, 800, 4800 રૂપિયા, 4800.
700, 700, 800.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 85, 90, 90 રૂપિયા, 47 90,
48 90, 48 90 ને
4790. હે, 7 7 4 7.
4800 નથી છે.
ના ના, 4790 થયા. 95. હે, 4800. 5, 10, 15, 20, 20 રૂપિયા, 48 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 49.
બંધ તો પૂરો કર.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45 રૂપિયા, 49, 45, 49.
4945 કાળા તલ.
સરદારની મોઢે બોલે. હાલ ભાઈ 4000, 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000, 4000, હજાર 3500, 3500 રૂપિયા, 3500, 3800, 5, 3805 રૂપિયા, 5, 25, 50, 75, 80, 95, 90, 38 90,
એમાં ગલગલિયા થાય છે. 3800 કઈ જાય. શું મારે
95.
95, 39, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 80, 85, 90, 95, હજાર 39, 95, 3995 રૂપિયા, 95, 3995. હા, એ લખો એને.
3995, 4000માં 5 ઓછા બ્રાઉન તલ.
હાલો આવી જાઓ, હાલો નાગલ પર સુપર લકડી માલ જેટ બ્લેક. હિંમતભાઈ ગામ નાગલ પર.
51 25, 5125 રૂપિયા, 25 રૂપિયા, 25, 51 55.
5151 થી ભાવ કાઢો. મેં મોઢે બોલો ને, કોઈ ન બોલે
તારા જ રાખ્યા હતા,
હાલો
70 કરીને આવવા ગયો.
તારા જ રાખ્યા હતા એમ ભલે તું તમ તાર.
હવે
હવે 75, 5200, 5, 25, 30, 40, 45, 52, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 52 90,
5200 25 43 બજારની બહાર છો.
5290 રૂપિયા, 90.
મેં બજારમાં જ છું, મારે
હારું હે.
હે, 5290 રૂપિયા, 90.
હાંકવું એટલું મેં હાંકી લીધું. 95 ક્યાં નહીં?
કાળા તલ સુપર.
કોટન નાના પાળિયા.
હાલ ભાઈ 4850, 4850 રૂપિયા, 50 રૂપિયા, 50, 5000, 5000 રૂપિયા, 5000 રૂપિયા, 5 5 50 55 5100, 5 50 55 5200 5 5200
5000, 5000, 50, 50, 50, 5200.
હા, હું બોલો.
5205 રૂપિયા, 5 રૂપિયા, 5 5205 રૂપિયા, 5 રૂપિયા, 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 70 રૂપિયા, 52 70, 5270 રૂપિયા, 70 સરદાર કરો.
5270 રૂપિયા સુપર કાળા તલ 5270.